કચ્છ મોરબી લોકસભા ના ઉમેદવાર એવા મહેશ્વરી સમાજના ધર્મગુરુ નિતેશ દાદા લાલણ અને સાથે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને આપ સૌ મથલના મોવડીઓ, આજે આપણે જ્યારે અહીં ચૂંટણીલક્ષી વાત કરી રહ્યા છીએ ત્યારે ચોક્કસ કહીશ કે હુસેનભાઈએ ચોખ્ખું કીધું કે આ ચૂંટણી ખરા અર્થમાં સંવિધાનને બચાવવા માટેની ચૂંટણી છે. તમે જોતા જ હશો, જ્યારે ચૂંટણી જાહેર થઈ તે દિવસથી એક નારો લગાવવામાં આવે છે. એ નારો ચોક્કસ હવામાં છે, પણ લગાવવામાં તો આવી જ રહ્યો છે, ચારસો પાર. સાહેબ, ચારસો પાર શું કામ? તમે વિચારજો, એમનો મનસૂબો બધા સદનોમાં બહુમતી કરવાનો છે. લોકસભા, વિધાનસભા, રાજ્યસભા, દરેક સદનમાં જ્યારે એમને બહુમતી મળશે ને સાહેબ, તો તેઓ આ સંવિધાનને ચોક્કસપણે બદલી દેશે. અને આ સંવિધાન સાહેબ ખતમ થઈ જશે ને તો આ દેશ એ સંવિધાનના તાંતણે બંધાયેલો છે. માટે બીજું વધુ ન કહેતા એટલું જ અમે ચોક્કસ કહેશું કે આ લડાઈ આર પારની છે. તમે આ ચૂંટણીમાં જ્યારે વોટ આપવા જશો ત્યારે તમારો વોટ સંવિધાનને બચાવવા માટેનો વોટ હશે. આજે બે હજાર ચૌદ બાદ તમે જોઈ રહ્યા છો કે આ દંભી સરકાર દ્વારા કેટ કેટલી લડાઈઓ સમાજો, ધર્મો વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે થઈ રહી છે. એક જગ્યાએ હિન્દુ મુસ્લિમને અટકાવી દે છે તો દલિત મુસ્લિમને અટકાવી દે, હિન્દુઓને ભાગલા કરે છે અને હિન્દુઓને કહે છે કે તમે આજે હિન્દુ ખતરામાં છે. સાહેબ, જ્યારે રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ હોય અને શીખ વડાપ્રધાન હોય ત્યારે પણ આપણો દેશ કે હિન્દુ ખતરામાં નતો, આ તો એમની સીટ ખતરામાં છે. માટે એ વિચારજો, આગામી સાત તારીખના જ્યારે તમે વોટિંગ કરવા જાઓ ત્યારે એટલું વિચારજો કે આ લોકો અગર દેશની સ્વતંત્રતા જે સંવિધાન આપી રહ્યું છે એ સંવિધાનને ખતમ કરવાની વાત કરી રહ્યા હોય તો તમે એનામાં સહભાગી બની અને એને જાકારો કરજો, કારણ કે એ ઘર ભેગા થશે તો જ આપણે સ્વતંત્ર રહેશું અને આપણો દેશ સ્વતંત્ર રહેશે. માટે એટલી ચોક્કસ આજે અમે વાત લઈને આવ્યા છીએ કે આ દેશમાં જે ભાગલાઓ કરી અને એટલો બધો વૈમનસ્ય ફેલાવવામાં આવ્યો છે એને દૂર કરી, જાત નાત ધર્મ ભેદભાવ વગેરે દૂર કરી આપણા દેશના ઘડવૈયાઓ જે સોનાનો ભારતનો જે આપણો સ્વપ્ન સેવ્યો હતો એ સ્વપ્નને સેવા માટે આજે આપણે અહીંયા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર નીતિશ દાદાના વોટિંગ માટે અમે અપીલ કરવા માટે આવ્યા છીએ. એટલે ચોક્કસપણે કહીશ, યુવાનોને કહીશ કે ભાઈ, તમે સાત તારીખના તમે ખુદ તો વોટિંગ કરવા જજો, પણ સાથે સાથે સર્વ સમાજના લોકોને એ સમજાવીને વોટિંગ કરાવજો, નહીં તો આપણે આજે જે બોલી રહ્યા છીએ ને સાહેબ, એ બોલવાનો પણ આપણો અસ્તિત્વ આપણે ગુમાવી દેશું. માટે આ અસ્તિત્વની લડાઈ છે, એટલું કહી અને મારી વાતને વિનવીશ. જય ભીમ.